જય દ્વારકાધીશ. અમારી ઢીંગલી આર્યા ઢીંગલીને રમાડી છે અમારી ઢીંગલીને. જો, જય દ્વારકાધીશ.
આમાં ઢીંગુ આવી જો, આમાં ઢીંગુડી, એ ઢીંગુડી શું કરે? જો જો, આમાં ઢીંગુ દેખાય, આમાં ઢીંગુડી, આ દઈ દઈ ઢીંગડી જો. ઓ કે તો ઓ ઓ ઓ ઢીંગુડી, ઓ ઓ ઢીંગુડી, ઢીંગુડી, ઢીંગડી ઢીંગડી, આમાં ઢીંગુડી, મારી ઢીંગુડી, મારા બાગુડો, મારા ગગુડો, ઢીંગુડી ઢીંગુડી ચા હે? જો આમાં દેખાય ઢીંગલી, જો આ આમાં ઢીંગલી દેખાય, જો આમાં ઢીંગું દેખાય, જો હા આમાં ઢીંગું દેખાય. હા હા, ઢીંગું પડી, ઢીંગું પડી, ઢીંગલી પડી, ઢીંગુડી ચા પડી, ઢીંગુડી ચા પડી? હા, ઢીંગુડી, એ ઢીંગુડી, ઓ કે તો ઓ ઓ ઢીંગુડી, ઓ ઓ ઓ ઓ, આમાં ઢીંગુડી જો રમે છે. ઢીંગુડી ઢીંગડી રમે બેટા. હે, આમાં ઢીંગડી રમે છે જો. ઢીંગડી શું કરે? દાદા શું કરે? શું કે, શું કે? બોલ આ તું શું કે બેટા? ઢીંગડી શું કે બેટા? હે, શું કે, શું કે દાદા? બોલ ઢીંગડી. દાદા આવો, એ દાદા, દાદા એમ કે ને, દાદા, એ દાદા, દાદા એ હા દાદા, હું રમું છું કે ઢીંગુડી રમે છે. દાદા, એ દાદા કે ઢીંગુડી રમે છે જો. હા, એ ઢીંગુડી રમે છે. 8 વાગ્યા છે કા બેટા? ઓ કે ઓ જો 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 જો. હા, મારે બાગુડો, મારો બાગુડો, મારો બાગુડો શું કરે છે? બાગુડો, મારો બાગુડો શું કરે? બાગુડો, અમારો બાગુડો શું કરે?
હા, શું કરે બધા? બાબુડો શું કરે? હે, દાંત કાઢે ઢીંગુડો, દાંત કાઢે, કાઢે ઢીંગુડો, દાંત કાઢે ઢીંગુડો, દાંત કાઢે. હમ ઢીંગુ દાંત કાઢે તું? હા, ઢીંગુ. એમાં ઢીંગુડો દાંત કાઢે જો, ઢીંગુડો દાંત કાઢે, ઢીંગુડો, એ ઢીંગો, ઢીંગુડો દાંત કાઢે જો. હા, આવજો ક્યાં તો આવજો. ઢીંગુડો દાંત કાઢે અમારો ઢીંગુડો. ઢીંગુડો દાંત કાઢે. ક્યાં ઢીંગુ? હમ દાંત કાઢે બેટા. હમ શું થયું તને? ઊભા થાવ હવે, ઊભા થાવ બેન બા, ઊભા થાવ હવે. તોફાન કરતી નહીં હો, તોફાન કરવાનું નહીં હો. શું કહું હો? ઢીંગુડો દાંત કાઢે અમારો ઢીંગુડો, એ ઢીંગુડા. ઢીંગુડો દાંત કાઢે અમારો ઢીંગુડો, એ ઢીંગુડા. હા. હમ. હમ.